લોકસભાની ચૂંટણીમાં જીત બાદ ગઈકાલે PM મોદીએ સતત ત્રીજી વખત દેશના વડાપ્રધાન તરીકે શપથ ગ્રહણ કર્યા હતા. જોકે હવે PM મોદીના શપથ ગ્રહણ કર્યા બાદ દિલ્હીમાં રાજકીય ગરમાવો વધી ગયો છે. યુપીમાં લોકસભા ચૂંટણી દરમિયાન ભાજપનું પ્રદર્શન કંઈ ખાસ સારું રહ્યું નથી, તો વળી NDAની બેઠકમાં પણ યુપીના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથના ચહેરાના હાવભાવ કંઈક અલગ જ જોવા મળ્યા હતા. આ બધાની વચ્ચે હવે યોગી આદિત્યનાથ અમિત શાહને મળવા પહોંચ્યા છે. લોકસભા ચૂંટણીના પરિણામો જાહેર થયા બાદ બંનેની આ પ્રથમ અને મહત્વપૂર્ણ મુલાકાત છે. અમિત શાહને મળ્યા બાદ સીએમ યોગીએ રાજનાથસિંહ અને નીતિન ગડકરી સાથે પણ મુલાકાત કરી હતી. આ સિવાય સીએમ યોગીએ પ્રધાનમંત્રી મોદીને મળવા માટે પણ સમય માંગ્યો છે. આ વખતે યુપી લોકસભા ચૂંટણીમાં BJPના પરિણામો સારા નથી રહ્યા, જેના પછી સતત બેઠકો ચાલી રહી છે. ખરાબ પરિણામો અંગે સતત મંથન થઈ રહ્યા છે. અગાઉ શનિવારે સીએમ યોગીએ તમામ મંત્રીઓની બેઠક બોલાવી હતી. આ બેઠકમાં નબળી ચૂંટણી કામગીરી સહિત અનેક મહત્વના મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી. આ ઉપરાંત રાજ્યમાં સરકારની કામગીરી અને જનતા તરફથી મળેલા પ્રતિભાવોના આધારે પ્રશ્નોના નિરાકરણ અંગે ચર્ચા કરવામાં આવી હતી. લોકસભાની ચૂંટણીમાં અનેક મંત્રીઓના વિસ્તારોમાં ભાજપને ઓછા વોટ મળ્યા તે અંગે પણ બેઠકમાં ચર્ચા થઈ હતી. જોકે હવે આજે યોગી આદિત્યનાથે અમિત શાહ, રાજનાથસિંહ અને નીતિન ગડકરી સાથે પણ મુલાકાત કરી છે. આ સાથે વડાપ્રધાન મોદી પાસે મળવાનો સમય પણ માંગ્યો છે, જેને લઈ હવે ઉત્તર ગુજરાત, ઉત્તર પ્રદેશમાં કંઈક મોટું થાય તેવી ચર્ચાને વેગ મળ્યો છે.